સણોસરા ખાતે વિકાસ સપ્તાહ અંતર્ગત જિલ્લા કક્ષાનો રવિ કૃષિ મહોત્સવ ઉજવાયો. સણોસરા ખાતે જિલ્લા પંચાયતના પ્રમુખ રૈયાબેન મિયાણાના અધ્યક્ષસ્થાને વિકાસ સપ્તાહ અંતર્ગત કૃષિ વિકાસ દિન તેમજ રવિ કૃષિ મહોત્સવની ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પ્રથમ દીપ પ્રાગટ્ય કરી કૃષિ વિકાસ દિન અને રવિ કૃષિ મહોત્સવને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. જેમાં ખાસ કરીને મહાનુભાવોના વરદ હસ્તે કૃષિ ક્ષેત્રે ઉત્કૃષ્ટ કામગીરી કરનારને બેસ્ટ આત્મા એવોર્ડ અંતર્ગત સન્માનિત કરવામાં આવ્યા હતા અને તેની સાથોસાથ રૂપિયા 8 કરોડથી વધુના સાધન સહાયનું વિતરણ કરવામાં આવ્યું હતું.
એવા મહાદેવને યાદ કરી અને દીપ પ્રાગટ્યના માધ્યમથી આજના કાર્યક્રમની શુભ શરૂઆત કરી. વિનંતી કરી ઉપસ્થિત સર્વે મહાનુભાવ વધાવી લઈએ. જે સંસ્થાએ લોક વન ગામ આપી અને સમગ્ર વૈશ્વિક લેવલે સ્થાન અપાવ્યું છે, એ સંસ્થાના દિવેલમાં હંમેશની અંદર જ્યોત પ્રગટ રાખવાનું કામ જે સંસ્થા કરી રહી છે, ત્યારે ધન્યવાદ આપીએ. એની શોધ કરી અને ભારત સરકારે તેમને માન્યતા આપી તે બદલ આપણે સૌ ગૌરવ લેવું જોઈએ. એક ગામડાની અંદર રહેલી સંસ્થા બેસ્ટ તાલુકા કક્ષાના આત્મા એવોર્ડ મળી રહ્યો છે. બીજા સાથે સાથે બેસ્ટ આત્મા ફાર્મર એવોર્ડ 2023-24માં એમને પ્રાપ્ત થયો છે, જે જાહેર થયો છે. વિનંતી કરી પ્રશસ્તિ પત્ર ઉપસ્થિત મહાનુભાવોના વરદ હસ્તે મળી રહ્યો છે. વિનંતી કરી ગોહિલ નરમલસિંહ ખાટાભાઈ, ગામ રહ્યો છે. બેસ્ટ આત્મા ફાર્મર એવોર્ડ, એમને પણ શાકભાજી અને ફળપાકમાં ખૂબ સારું કાર્ય કર્યું છે. રવજીભાઈ મેઘજીભાઈ તથા વિજયભાઈ ધીરુભાઈ પરમારને પણ વિનંતી કે એ માટે રાજ્ય સરકારે સ્માર્ટફોનની સરવેડી કુવાડિયા જાગૃતિબેન મુકેશભાઈ ભૂતિ અને તેમાં ઉપસ્થિત મહાનુભાવોના વરદ હસ્તે સહાય ચૂકવણાનો હુકમ કુવાડિયા જાગૃતિબેન, પ્રવીણભાઈ જમોડ તથા નીતિનભાઈ ધામેલિયા.